નમસ્તે બેટા, આજે આપણે ફરીવાર આપણા વર્ગની અંદર નવા પ્રકરણની સાથે આપણે અહીંયા મળ્યા છીએ. અહીં એક વસ્તુ તમારે યાદ રાખવાની, નવું પ્રકરણ એટલે કે પ્રકરણ નંબર છ વિભાગ એક, ભૌમિતિક રચના પૂર્ણ કરો. સાદી ભાષામાં કહીએ તો આકૃતિ પૂર્ણ કરો. કોઈ પણ આકૃતિ પૂર્ણ કરવી હોય તો સૌથી પહેલા એની શું જરૂર છે? તો સૌથી પહેલું આપણું વિઝ્યુલાઇઝેશન એટલે કે આપણી કલ્પના શક્તિ કે આકૃતિ કેવી લાગશે એ તો જ આપણને એનો સાચો જવાબ મળી જાય. અહીં હું તમને કેટલીક ટ્રિક્સ બતાવું છું એ જે યાદ રાખવાની. અહીં આકૃતિને ફરી એકવાર પેલાના જેવું દર્પણ આકૃતિ કે જલ પ્રતિબિંબ જેવું નથી, પરંતુ આકૃતિ ક્યાંક રોટેટ કરવાની થશે ઘડિયાળની દિશામાં કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. આપણે આકૃતિ ફેરવી અને કયો ભાગ એનો સેટ થાય છે એ આપણે અહીંયા કલ્પના કરવાની રહેશે. આપણે જેમ જેમ પ્રશ્નોનું સોલ્યુશન કરતા રહીશું એમ તમને લોકોને બહુ સરસ મજાની માહિતી મળી જ જશે અને I hope કે તમે સમજી જ જશો. તમને વીડિયો પણ ગમશે, તમે કોમેન્ટમાં પણ લખશો અને લાઈક પણ કરશો જ એવી હું આશા રાખું છું. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી અન્ય વીડિયો પણ તમને મળતા રહે તમારા મિત્રો વચ્ચે. અને ચોક્કસ આપણું જ્ઞાનને શેર કરજો, આપણી માહિતીને શેર કરજો. તો સૌથી પહેલી વાત કરું છું, અહીં તમે જોઈ શકો છો કે મેં એક આકૃતિ દોરી છે. અહીં આકૃતિ દોરેલી, એના આકૃતિના ચાર વિકલ્પ અહીં આપેલા હશે. આ ચાર વિકલ્પ પૈકી કયો આકૃતિનો વિકલ્પ અહીં આ ભાગ ઉઠાવીને અહીંથી સેટ કરીશું તો મળી જાય એ આપણે જોવાનું. તો અહીં આગળ જ્યારે આવી આકૃતિ પ્રશ્ન આકૃતિ આપી હોય ત્યારે ત્રુટક લાઈનનો આપણી પેન્સિલનો પરીક્ષાની અંદર પેન્સિલ સાથે લઈ જવાની, પેપરની અંદર કલ્પના શક્તિથી જેમ હું અહીં એક ડોટ લાઈન દોરું છું એ આવી તૂટક લાઈન અથવા તમે પૂર્ણ લાઈન પણ દોરી શકો છો. હવે જે આ વચ્ચેનો ભાગ રહ્યો ભાઈ, આવી આકૃતિ આપણને શેમાં મળી રહી છે એ આપણે જોવાની. તો સૌથી પહેલું આપણે જોઈએ એની અંદર તો ક્યાંક મળતી આવે છે, બીની અંદર તો તમે જો સ્ટાર જેવો ભાગ છે એ ડાબી બાજુની જગ્યાએ જમણી બાજુ આપેલો છે, માટે કેન્સલ. અહીં સી ની અંદર આ ખાંચો વધારાનો આપેલો છે જે આપણે જોઈતો નથી, માટે કેન્સલ. અને ડી ની અંદર તમે જુઓ તો સ્ટારનો ભાગ ક્યાં આપેલો છે? વચ્ચે વચ્ચે આપેલો છે, એટલે પણ આપણે જોઈતો નથી. તો આપણો જવાબ મળી ગયો વિકલ્પ નંબર એ, જે તમે અહીંથી ઉપાડીને સેટ કરશો એટલે તમને મળી જશે. બસ આ જ રીતે ખોટા વિકલ્પ કેન્સલ કરતા જવાનું, સાચો વિકલ્પ ઓટોમેટિક આપણને મળી જશે. આપણે પ્રશ્નોની શરૂઆત કરીએ સ્વાધ્યાયની. તો તમે બધા રેડી છો? તમારા પુસ્તક સાથે, પેન્સિલ સાથે, રબર સાથે, એટલે કે તમને હું જે પ્રમાણે શીખવાડું એ પ્રમાણે તમે પણ તમારી ચોપડીની અંદર દોરજો અને શીખજો અને સાચો વિકલ્પ મેળવી લેજો. ઓકે, તો ચાલો ત્યારે શરૂઆત કરીએ નવા પ્રકરણની એક નવી સમજ સાથે. સ્વાધ્યાય છ ની અંદર ભૌમિતિક રચના પૂર્ણ કરો એના વિશે આપણે માહિતી મેળવી, પરંતુ હવે એને પ્રેક્ટિકલી એટલે કે પ્રશ્નનું સોલ્યુશન કરવાનું છે. ત્યારે આપણે જોઈશું, જેમ અગાઉ વાત કરી એમ આકૃતિને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવાનો. તો અહીં આગળ જે આકૃતિ પ્રશ્ન નંબર એક થી શરૂઆત કરીએ તો તમે જોઈ શકો છો કે એક આકૃતિ આપી છે, એનો કેટલોક ભાગ નથી આપ્યો, મિસિંગ ભાગ છે. એ ભાગ અહીં ક્યાંક છે, એમાંથી આપણે સિલેક્ટ કરવાનો. તો સૌથી પહેલા જ્યારે આપણી જોડે પેન્સિલ હોય તો સૌથી પહેલા એવી આકૃતિ દોરવાની, એટલે કે ત્રુટક લાઈન દોરવાનો પ્રયત્ન કરવાનો કે એવો આકાર આપણને મળી જાય. દેખાય? તો આવો જ આકાર, સેમ ટુ સેમ આવો જ આકાર આપણને ક્યાં મળે છે ભાઈ? આવો આકાર પહેલી આકૃતિમાં, બીજી આકૃતિમાં, ત્રીજી આકૃતિમાં કે ચોથી આકૃતિમાં? અહીં પણ અગાઉની જેમ જ જે ખોટું છે એ કેન્સલ કર્યા જવાનું. તો પહેલી આકૃતિમાં તમે જુઓ તો ઓકે છે, બીજી આકૃતિમાં અહીંયા વચ્ચે ક્રોસ આપેલો હોય માટે આ નહીં આવે. ત્રીજી આકૃતિ એટલે કે સી આકૃતિમાં કાળો ભાગ કંઈક જુદી દિશામાં આપેલો છે માટે નહીં આવે. ડી ની અંદર કાટખૂણાબંધ આકૃતિ આપી જે આપણે જોઈતી નથી માટે કેન્સલ. તો સાચો જવાબ આપણો એ બની જશે. પ્રશ્ન નંબર બે તમને ખ્યાલ આવ્યો હશે. ફરીવાર એ જ પદ્ધતિનો ઉપયોગ કરવાનો. તમે જોઈ શકો છો અહીં જે આકૃતિ આપી છે એની સામે અહીં ચાર વિકલ્પ આપેલા છે. ચાર વિકલ્પનો નીચેનો બેઝ જોશો તો પહોળો છે. તો આપણે શું કરવાનું? અહીં એક સામાન્ય એક એવી આકૃતિ દોરવાનો પ્રયત્ન કરવાનો જેથી કરી આ ચોરસ પૂર્ણ થઈ જાય. તો આ રીતનો ભાગ કઈ આકૃતિમાં આપેલો? તો પહેલી આકૃતિમાં જોઈશું ક્યાંક મળતું આવે છે. બીજી આકૃતિમાં જુઓ, જે સ્ટાર જેવું છે એ એની દિશા અલગ છે માટે કેન્સલ. અહીં તમે ત્રીજી આકૃતિમાં જોશો તો અહીં જે ભાગ આપેલો છે, મારી પેન્સિલની અણી બતાવી રહી છે, એ અહીંયા જુદો છે ખાંચો માટે કેન્સલ. ડી ની અંદર કોઈ ખાંચો આપેલો નથી માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ મળી ગયો, જવાબ નંબર એ. ઓકે, એકદમ સહેલું છે, માત્ર આપણે અહીં કલ્પના કરવી જરૂરી છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન નંબર ત્રણની અંદર તમને જે શેપ દેખાઈ રહ્યો છે એ આકૃતિને આપણે પૂર્ણ કરવાનો, એટલે કે ભૌમિતિક રચના પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવાનો. અહીં તમે જોઈ શકો છો આવી આકૃતિ જ્યારે બનશે ત્યારે એક ત્રિકોણ બનશે. શું બનશે? ત્રિકોણ. તમે જોઈ શકો છો, આવો ભાગ આપણને ક્યાં જોવા મળી રહે છે? પહેલી આકૃતિમાં ના, બીજી આકૃતિમાં તો હા કદાચ થોડો થાય જ છે, તેમ છતાં આપણે આગળ ચેક કરીએ તો સી ની અંદર ના, આકાર જુદો જ છે, માટે કેન્સલ. ડી ની અંદર આવો આકાર જે આપણે જોઈએ છે એવો છે નહીં, તો માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ શું બની જશે? વિકલ્પ બી. ઓકે, પ્રશ્ન નંબર ચાર જોઈએ તો આવો જે શેપ છે અહીં એક ટુકડો આપેલો છે, જ્યારે પ્રશ્ન આકૃતિમાં ટુકડો આપ્યો છે અને અહીંયા પૂર્ણ આકૃતિઓનો ખંડિત ભાગ આપેલો. તો આપણે અહીંયા પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું કે આવી આકૃતિઓ પૂર્ણ થાય તો ભાઈ આપણે જેવો જોઈએ છે એવો ટુકડો કઈ આકૃતિમાં સેટ થશે, કઈ આકૃતિમાં સેટ થાય એ તમે જોઈ શકો છો. જો અહીંયા આપણી પેન્સિલથી હું અહીંયા કાળો ભાગ કરું છું તો એવો જ કાળો ભાગ એટલે કે જે આપણી પ્રશ્ન આકૃતિ, તો આપણો જવાબ મળી ગયો. પહેલી આકૃતિમાં ના, બીજી આકૃતિમાં ના, ત્રીજી આકૃતિમાં યસ અને ચોથીમાં ના, એટલે કે સી ની અંદર આપણો વિકલ્પ સી મળી જાય છે. નેક્સ્ટ આકૃતિ જોઈએ, પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન પાંચની અંદર અહીં જે ડિઝાઇન આપેલી છે એ ડિઝાઇનને બરાબર ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણે શું કરવાનું હોય. તો અહીં ડોટેડ લાઈન, એક લાઈન દોરવાનો પ્રયત્ન કરવાનો અને એક ચોરસ ભાગ બને એવો પ્રયત્ન કરવાનો. તો આવો ભાગ ચોરસ અહીં નાનો મોટો થાય એનાથી કોઈ વાંધો નહીં, પરંતુ આવો ભાગ આપણને ક્યાં મળે છે? પહેલી આકૃતિમાં. તો જો અહીંયા વળાંક જે ગોળ છે એ નાનો છે માટે કેન્સલ. બીજી આકૃતિમાં એટલે કે બીમાં જે ભાગ શેપ આપણે જમણી બાજુ જોઈએ છે ડાબી બાજુ આપેલો માટે કેન્સલ. સી ની અંદર વચ્ચે આપેલો માટે કેન્સલ. મળી ગયો જવાબ વિકલ્પ નંબર ડી. નેક્સ્ટ આકૃતિ જોઈએ તો અહીં તમે આ જે ભાગ જોઈ રહ્યા છો એ ખૂણો ક્યાંક આ કઈ આકૃતિનો છે, તો કઈ આકૃતિમાં સેટ થાય એવો છે ભાઈ? તો સૌથી પહેલા કેન્સલ કરવાનું, સી આખી આપેલી માટે કેન્સલ. ડી ની અંદર કંઈક જુદી ડિઝાઇન આપેલી માટે કેન્સલ. હવે એ જોઈએ એની અંદર કેવી રીતનો ભાગ બને, તો આ રીતના ભાગ બને અને બીજો આને આપણે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ તો આ બંનેમાંથી સાચો ભાગ આપણને શેમાં મળી રહે? તો આપણે આવો આકાર મળતો નથી માટે કેન્સલ. આપણો જવાબ બી આપણને મળી જાય જે જે આની સાથે સંલગ્ન થાય છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત, બહુ સરસ મજાનો જુઓ પ્રશ્ન. અહીં જે ખાંચાવાળી આકૃતિ આપેલી છે એની સામે એ કઈ આકૃતિમાં સેટ થાય? તો અહીં જોઈએ ભાઈ, આ આકૃતિ આપણે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું. તમે જોઈ શકો છો ખાંચો અહીંયા નીચે આપેલો, તો અહીં આકૃતિમાં આ બાજુ આપેલો માટે કેન્સલ, અહીં નીચે આપેલો, અહીં વચ્ચે આપેલો માટે કેન્સલ, અહીં ઉપર આપેલો માટે કેન્સલ. જવાબ મળી ગયો વિકલ્પ નંબર બી. કલ્પના કરતો શીખવાનું, બરાબર જોવાનું કઈ આકૃતિમાં આ સેટ થાય, જેથી કરીને પૂર્ણ આકૃતિ બની જાય. પ્રશ્ન નંબર આઠ, બરાબર ધ્યાનથી જોજો. અહીં જે આકૃતિ આપેલી છે એ આકૃતિનો પ્રશ્ન આકૃતિનો આ ભાગ મોટો છે, આ ભાગ નાનો છે. આ ભાગ કઈ આકૃતિમાં સેટ કરવાથી અહીં ગોળ આખું બની જશે? ગોળ આખું બની જશે એટલે કે પૂર્ણ ગોળ બની જાય. તો આપણે શરૂઆત કરીએ. પહેલા અહીં જોઈ લઈએ વિકલ્પની અંદર એ, બી, સી અને ડી. એમાં ડી ની આકૃતિ કંઈક જુદી છે માટે કેન્સલ. પહેલી આકૃતિ જોઈશું, એની અંદર એની અંદર ઉપરનો ભાગ મોટો છે જ્યારે નીચેનો ભાગ નાનો છે. બીની અંદર ઉપરનો ભાગ નાનો છે, નીચેનો ભાગ મોટો છે. ઓકે, આ બંને આકૃતિ અહીં એમ જેવી નિશાની કે વચ્ચેનો ખાંચો છે જે આપણે નથી, માટે કેન્સલ. એ અને બી ની અંદર બરાબર શાંતિથી વિચારવાનું. જો આ આકૃતિને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવવામાં આવે તો કઈ આકૃતિમાં સેટ થશે બેટા? તો અહીં પહેલો ભાગ છે એ મોટો છે જે નીચે આવશે, તો પહેલી આકૃતિમાં આવશે નહીં, માટે કેન્સલ. તો બીની આકૃતિમાં તમે જોઈ શકો છો નીચેનો ભાગ મોટો છે, ઉપરનો ભાગ નાનો છે. આકૃતિને ફેરવતા સેટિંગ થઈ જશે. તો જવાબ નંબર બી આપણે મળશે. નેક્સ્ટ આકૃતિ અહીંયા ગોળ આપેલું છે, તો તમે અહીંયા કલ્પના કરી સામે પણ અહીંયા ગોળ દોરી શકો છો. જો આપણે દોરીએ છીએ તો આવી આકૃતિ, આ ટાઈપના ગોળવાળી આકૃતિ કઈ આકૃતિમાં સેટ થશે? તો આપણે જોઈએ ડબલ લાઇનિંગ ચેક કરીએ તો સૌથી પહેલો જે ભાગ છે બહાર ઉપસેલો એ અહીંયા કંઈક વિરુદ્ધ દિશામાં, માટે કેન્સલ. બીની અંદર મેળ ખાય છે, તેમ છતાં સીમાં જોઈએ તો સીની અંદર પ્રશ્ન આકૃતિના જેવી જ આકૃતિ આપી છે, માટે કેન્સલ. અને ડીની અંદર તમે જોઈ શકો છો કે ઘણીવાર આવી કલ્પના કરવાથી આવું થાય, પરંતુ આપણે વચ્ચે ગોળ જોઈતું નથી, આપણે તો પૂર્ણ આકૃતિ બને એવું જોઈએ છે, માટે ડી પણ કેન્સલ. શું સેટ થશે? માત્ર સી કેન્સલ થયા પછી એટલે કે બી, આપણને બી આકૃતિની અંદર આવો જ ભાગ મળી જાય, એટલે કે આપણો જવાબ નંબર બી. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર દસ.
એની અંદર તમે જોઈ શકો છો કે અહીં આકૃતિ કંઈક જુદા પ્રકારની આપી, એટલે કે જેથી કરીને આપણે એને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ. પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું એટલે આપણને અહીં જવાબ મળશે. આવી આપણી આકૃતિ દોરવાનો પ્રયત્ન કર્યો તો આવો ભાગ આપણને કઈ આકૃતિમાં મળે છે? પહેલી આકૃતિ જોઈએ તો ઉપસેલો ભાગ કંઈક જુદા આકારનો છે, માટે કેન્સલ. બીની અંદર જોઈએ તો અહીં જે ભાગ ખાંચાવાળો આપેલો જે આપણે જોઈતો નથી, માટે કેન્સલ. ડીની અંદર આપણે જોઈશું, સોરી સીની અંદર આપણે જોઈશું તો અહીં જે ભાગ આપેલો છે વળાંકવાળો એ અહીંયા સેટ થાય એવો નથી. ઉપરનો ભાગ પણ પહોળો આપેલો છે, માટે કેન્સલ. તો જવાબ વધ્યો ડી, જે આપણને મળી જાય છે. તમે બરાબર જોશો તો આપણે આવી આકૃતિ મળી જાય છે, એટલે કે વિકલ્પ ડી આપણો સાચો જવાબ બનશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર અગિયાર. અગિયારની અંદર આપણે ચોરસ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવાનો. તમે જોઈ શકો છો હું નાની આકૃતિ દોરી રહ્યો છું. તો આવો શેપ, એટલે કે નીચે આવો ખાંચાવાળો, અહીંયા ઉપર ખાંચો આપ્યો માટે કેન્સલ. નીચેનો ખાંચો ને ઉપરનો ખાંચો ક્યાંક મળતો આવે છે. આગળ જોઈએ, અહીં તો બહુ મોટો આપી દીધેલો ચોરસ એટલે કેન્સલ. અહીં પણ મોટા ખાંચા ઉપર નીચે આપેલા માટે કેન્સલ. આપણો વિકલ્પ બી સાચો જવાબ બની જાય છે અને આકૃતિ પૂર્ણ બની જશે. પ્રશ્ન નંબર બાર. આકૃતિ પૂર્ણ કરવા માટેની આપણે ટેકનિક એટલે કે અહીં લીટી દોરી દઈએ એટલે આપણો આવો ભાગ મળી જવો જોઈએ. તો સૌથી પહેલી આકૃતિમાં જોઈએ, ખાંચો કેવો છે? બહુ લાંબો ભાગ, માટે કેન્સલ. અહીં ખાંચો ટૂંકો છે, માટે કેન્સલ. ડીની સીની અંદર ચેક કરીએ તો ક્યાંક મળતો આવે છે. આગળ ચેક કરીએ ડીની અંદર તો કેન્સલ. તો આપણો સાચો જવાબ આપણને મળી જાય છે. કયો મળશે? વિકલ્પ નંબર સી. પ્રશ્ન નંબર તેર. અહીં આપણે ચોરસ પૂર્ણ કરવાની ચોરસ આકૃતિ આપેલી, પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ. જો આપણને આના આધારે જવાબ મળી ગયો. આવો ખાંચો શેમાં છે? એની અંદર ના, બીની અંદર મોટી આકૃતિ આપી ના, સીની અંદર ઉપરનો ભાગ બહુ પહોળો આપેલો એટલે કે કેન્સલ. મળી જાય છે વિકલ્પ નંબર ડી છે ને, એકદમ ઈઝી. આગળ વધીએ, પ્રશ્ન નંબર ચૌદ.
પ્રશ્ન નંબર ચૌદની અંદર અહીં બે ભાગ જે આપેલા છે એનો મતલબ કે થોડો પહોળો ભાગ આપણે દોરીશું. ઓકે, તો હવે તમે જો આવો ખાંચો આપણને કઈ આકૃતિમાં મળે છે? એની અંદર ના, બીની અંદર ના, સીની અંદર ના. મળી ગયો આપણો જવાબ, જવાબ નંબર ડી. એકદમ ઈઝી. નેક્સ્ટ આકૃતિ જોઈએ પંદર. અહીં પણ આપણે આકૃતિ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશું પેન્સિલથી. પરીક્ષાની અંદર પણ આ જ રીતે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરવાનો, જેથી સાચો જવાબ મેળવવામાં બહુ તકલીફ પડે નહીં. આવો ચોરસ જોઈએ છે, અહીંયા છે નથી, અહીંયા છે નથી, અહીં હા, અહીં ડી નથી, લંબચોરસ છે. ઘણીવાર થોડો ક્યાંક એની દિશા ચેન્જ હશે તો આપણે ચેક કરી લેવાનું. જેમ પ્રશ્ન નંબર આઠની અંદર આપણે આકૃતિને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવી, એમ આને પણ ઘડિયાળની દિશા કે વિરુદ્ધ દિશામાં ફેરવવાથી અહીંયા સેટ થઈ જાય છે. માટે જવાબ નંબર સી આપણે સિલેક્ટ કરીએ છીએ. પ્રશ્ન નંબર સોળ, અહીં વર્તુળનો કયો કોઈક ભાગ આપેલો છે, તો વર્તુળ પૂર્ણ કરીએ તો કેવું દેખાશે ભાઈ? આ રીતના, બરાબર. આવ ચેક કરવાનું, આપણે કલ્પના કરવાની. અહીં વર્તુળનો ભાગ, આ ભાગ આપેલો, બરાબર. ભાગને તમે જોશો તો અહીં નાનો ભાગ છે, આ થોડી લાઈન મોટી છે, એટલે આપણે એવા ખાંચાની પસંદગી કરવાની જેથી ઉપર નાનો હોય અને નીચે પહોળો હોય. તો એની અંદર જુઓ બંને ભાગ સરખા દેખાય છે, માટે કેન્સલ. બીની અંદર કાટખૂણા બંધ આપેલું છે, માટે કેન્સલ. તો હવે પ્રશ્ન રહ્યો સી અને ડી ની અંદર, બરાબર ચેક કરો તો સી ની અંદર શું છે અને ડી ની અંદર, તો સી ની અંદર ઉપરનો ભાગ નાનો, નીચેનો ભાગ મોટો. જો આકૃતિને ફેરવવામાં આવે તો સીધી થઈ જાય ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. ડી ની અંદર જોઈશું તો બંને ખાંચા સરખા છે, માટે કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર સી. એ જ રીતે પ્રશ્ન નંબર સત્તર જોઈએ. પ્રશ્ન નંબર સત્તરની અંદર તમે જોશો આકૃતિની અંદર, એટલે અહીં ખાંચો આપેલો, અહીં દરેક ખાંચાની અંદર એક ડિઝાઇન આપેલી. તો આપણે અહીં પણ એવો પ્રયત્ન કરીએ કે બની જાય. ઓકે, તો હવે આવી ડિઝાઇન એટલે કે આપણે શું જોવાનું, તો લગભગ બધાની સરખા જેવી ડિઝાઇન દેખાય છે, પરંતુ કંઈક નાની બાબત એટલે કે આ ખાંચો કેટલો છે, બિલકુલ નાનો. તો જે નાનો ખાંચો હોય એની અંદર આપણે જોવાનો પ્રયત્ન કરવાનો. તો પહેલી આકૃતિમાં ઓકે, બીજી આકૃતિમાં મોટો આપેલો છે દેખાય, માટે કેન્સલ. ત્રીજી આકૃતિમાં નાનો આપેલો છે, પરંતુ જે આ ખૂણો આપેલો છે એ આને બિલકુલ ટચ થઈ જાય હોય, માટે કેન્સલ.
ડી ની અંદર જોઈએ તો પહોળો ભાગ આપેલો છે, માટે કેન્સલ. તો કોણ વધ્યું? જવાબ નંબર એ, જેને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવીશું એટલે એ ભાગ અહીં સેટ થઈ જશે અને આકૃતિ પૂર્ણ બની જાય. નેક્સ્ટ પ્રશ્ન નંબર અઢાર. આપણને દેખીતી રીતે એવું લાગી રહ્યું છે કે કોઈ ત્રિકોણ આપેલો છે. તો ત્રિકોણ આપેલો હોય તો ત્રિકોણમાં શું થશે ભાઈ? આ રીતના આકૃતિ ત્રિકોણ પૂર્ણ થાય. તો આવી જ સેમ આકૃતિ સેમો આપેલી છે. તો જોઈએ એની અંદર હા કદાચ ક્યાંક મળી રહી છે, પરંતુ ચેક કરીએ. બીની અંદર જુદા જ પ્રકારનો ખાંચો આપેલો છે, માટે કેન્સલ. સી ની અંદર અહીં વળાંક આપેલો છે, માટે કેન્સલ. ડી ની અંદર અહીં ખાંચો આપેલો છે, માટે કેન્સલ. તો વધ્યો જવાબ એ, આપણો સાચો વિકલ્પ મળી ગયો. અગાઉની જેમ ખોટા વિકલ્પ કેન્સલ કરો, સાચો વિકલ્પ મળી જશે. પ્રશ્ન નંબર ઓગણીસ. અહીં તમે જોઈ શકો છો કે પ્રશ્ન નંબર ઓગણીસ ની અંદર આકૃતિને આપણે પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીએ. ચાલો, ઓકે, તો પાન આકાર જેવું મળ્યું. તો પાન આકાર શેમાં? એમાં નહીં, બીમાં નહીં, સી અને ડીમાં. તો બંનેની અંદર ડિફરન્સ શું જોવાનો? આપણે અહીં જે ખાંચો લીટી આપેલી છે સી ની અંદર, એવી લીટી અહીં આપણે જોઈતી નથી, માટે સી પણ કેન્સલ. તો સાચો વિકલ્પ ડી આપણને મળી ગયો. નેક્સ્ટ પ્રશ્ન નંબર વીસ. આકૃતિને આપણે ચોરસ બનાવી દઈએ. અહીં આગળ તમે જોઈ શકો છો, હું પેન્સિલથી એક લાઈન, કેવો ભાગ બની આપણે જોઈએ છે આ ટાઈપનો. એની અંદર છે ના, બી ની અંદર છે ના, સી ની અંદર હા અને ડી ની અંદર ના, તો કેન્સલ. આપણો જવાબ મળી ગયો વિકલ્પ નંબર સી છે ને, એકદમ ઈઝી. તો બેટા આપણે નવા પ્રકરણની અંદર અભ્યાસ કર્યો પ્રશ્ન નંબર એક થી વીસ સુધીનો. તમે લોકો સમજી ગયા હશો કે પેન્સિલનો કેવી રીતે ઉપયોગ કરી આકૃતિ પૂર્ણ કરવી. ક્યાંક પ્રશ્ન આકૃતિની અંદર દોરી દેશો એટલે જવાબ એનો ઓટોમેટિક મળી જાય છે. તમને બધાને વીડિયો ગમ્યો હશે, પ્રશ્નોની સમજ પણ પડી છે અને હજી વધુ નવા ભાગની અંદર વધુ પ્રશ્નોનો મહાવરો આપણે સાથે મળી કરીશું. તો ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું, પરંતુ એ પહેલા વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું અને વીડિયો કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી આવજો, ફરી મળીશું.